શું છે?
હે
શું પહેર્યું આ?
નાવા
કેમનું જાવું? મંદિરે જાવું મોગલધામે? હે, મોગલધામે જવું હે? તો શું છે આ?
હે
શું છે આ?
પેલું મને મને આવે તમારે વેગું.
કેમનું જવું પછી આપણે? કેમનું જવું? તારે કેમનું જવું?
મોગલમાં મોગલમાં થાવે
ક્યાં ગામ?
થોડી
હા બોલો, કેમનું જવું આપણે?
મોગલમાં ધામે
ક્યાં ગામ આવ્યું? નંદાણા.
નંદાણા
થઈ ગયા ફાઇનલી તૈયાર, તો અમે નીકળી જશું.
થઈ ગયા હે ફાઇનલી તૈયાર.
તો હવે નીકળીએ અમે મોગલધામે.
હે નીકળ્યા મોગલ ધામે.
હજુ તારી બેને આવી ગઈ. માહી, તારે કઈ બોલવું?
આજે તારી બેને હે
કેમનું જવું આપણે
અહીંયા
મોગલધામે? કેમનું જવું?
મોગલ કામે
હા બસ, તાતા કહી દે.
મને તાતા થાળ.
થાર? હા, એટલે તને થાર જ દેખાઈ ગઈ.
હા, એટલે હજી બાબા જૂનું નથી, નવી છે. ટાયરડું જૂના છે.
નથી લેવો, મોગલધામ નો લેવો. મોગલધામ નો લેવાનો. પાડતો નહીં મોબાઈલ. હા, એ ઊંચો રાખવાનો. આ ઊંચો
આ દેખાય જ રજા.
હવે દેખાય મજા. ચલો, ફોટો હે ને અહીંયા રાખવાનો છે.
બાબા હાંજે લાઈટો થતી હોય અહીંયા.
સાઈડમાં મૂકી દે ને, તેડવી નથી હો, હાયલું જવાનું હે.
એ પાછી ભેગી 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 ભેગી
એક ઓલા એકલું ના જવાય.
ભેગી આવજો.
હાલો
ધવલ
દીપ,
પપ્પાના
મૂકી દે ને પણ.
અહીંયા હવે જાજુ માણસ
ભલે હોય, ખોવાઈ નહીં જાય ક્યાંય.
માહે
બસ ઉભો રે.
ગાંડું.
આમણો રે દીપ.